વિદ્યાર્થીઓને સરકાર દ્વારા મળતી શિષ્યવૃત્તિ પ્રક્રિયા ધીમી હોવાને લઈ આમ આદમી પાર્ટી દ્વારા કલેકટરને આવેદનપત્ર અપાયું. આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ માટે સરકાર દ્વારા મળતી સ્કોલરશીપમાં ધાંધિયા થતાં વિદ્યાર્થીઓ મુશ્કેલીઓમાં મુકાયા છે, જેને લઈ જૂનાગઢ આમ આદમી પાર્ટી દ્વારા જૂનાગઢ કલેકટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
આજે જુનાગઢ જિલ્લા ટીમ દ્વારા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે. અમારું આવેદનનો આશય એટલો જ છે કે જે ગરીબ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળે છે અને એ શિષ્યવૃત્તિ લેવામાં કેટલા બધા તાણાવાણા કરી દીધા છે સરકારે. એને લઈને તમે જુઓ તો કેવાયસી અપડેટ કરવાના છે, એની સાથે આધાર કાર્ડનું લિંક કરો, આ કરો. પરંતુ મોટો પ્રશ્ન એ છે કે જ્યારે તમે કોઈ પણ નિયમો બનાવો છો તો તમારી પાસે સુવિધા તો હોવી જોઈએ ને. આજે તમને આપણે સૌ જાણીએ છીએ કે સામાન્ય આધાર કાર્ડમાં ફેરફાર કરવા માટે બે બે મહિનાથી સાઇટો ખુલી નથી, આધાર કાર્ડ ચાલતું નથી, તો આ શિષ્યવૃત્તિ લેવા માટે કઈ રીતે લોકો આને સર્વાઈવ કરે અને ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. અને આજે એ ગરીબ વિદ્યાર્થીઓના માતા પિતા તરફથી એવો પોકાર આવે છે કે અમારે શિષ્યવૃત્તિ જોતી જ નથી. જ્યારે આવું અમે જોઈએ છીએ ને ત્યારે અમને દુઃખ થાય છે. એટલા માટે જ આ સિસ્ટમ સુધારવા માટે અને આ આટીઘૂટીમાંથી બહાર નાખીને સરળ નિયમો સાથે શિષ્યવૃત્તિ મળે એવા આશયથી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આશા રાખીએ કે આમાં તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે અને જે પણ સિસ્ટમ ડેડ પડી છે, જે સિસ્ટમ ચાલતી નથી, એમાં સરળતા અને સુધારણા કરી અને સરળ કરવામાં આવે.